પાણા કાઢવાનું ચાલુ છે. પાયામાંથી કાળા પાણા કાઢ્યું છે. તો ફેમિલી, આપણે પાયાનું મુહૂર્ત કરવાનું છે. તો હું નાળિયેર ફોલું છું. નીકળ્યા.
બાપ.
મારી એકવાર.
લે.
તો ફેમિલી, ઘના કાકા આવી ગયા અમારે પાયો સાપા.
એવું એક બે દોરાવા હાલે કાકુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. જો અત્યારે કરાળમાં પહોંચી ગયા છે. જો મકાન પાછળ બનાવી નાખી છે. તો અહીંયા પાણા કાઢવાનું ચાલુ છે. પાયામાંથી કાળા પાણા કાઢ્યું છે. નવો પાયો ગાળીને પાછા આના પાછા નાખી દેવાના છે પાયામાં. તો ફેમિલી, આપણે પાયાનું મુહૂર્ત કરવાનું છે. તો હું નાળિયેર ફોલું છું. નાળિયેર ફોલીને પછી આપણે પાયાનું મુહૂર્ત કરી વાળવી, પછી પાયો ગાળવાનું ચાલુ કરી દેવી.
પેંડાના ન ઓલા પેંડા કઈ નથી ને આજે કઈ.
મુહૂર્ત કેને કહેવાય?
ગોળ ને ધાણા હાસુ મુરે દીકરા ગટિયાનું હું. ગટિયા ભલે ને વી ગયા. અહીં કરનું હોય? આમ જ હોય.
જોઈને.
અવળું નથી, અવળું છે, આમ જ હોય.
ગમે એ બાજુ હાલે.
નો હાલે.
ઊંધું બાજુ ન હાલે, કોઈ દાંત કાઢે.
દીવો નહીં રે.
દીવો થવાનો છે ને રે.
દીવો નો રે.
જેલ વાળો.
દીવો વયો જાય કા દીવો.
લાય. શું થાય, ઓલાય જાય કા?
રૂપિયો.
હવાઈ કહેવાય, હવાઈ.
પાયા નાખવાનો.
રાણા શીખો.
ગટિયાવાળી નીકળ્યા.
ક્યાં કણ નીકળ્યા?
તળાવમાં.
નીકળ્યા હોય લે. હવે?
ઓલાને જ આવ્યું મટકું ભાવલાના હાથમાં.
તો ઓલું સુકાઈ ગયું.
પડખે પડખે.
બસ લે.
જો નો રે હવે.
દીવો વિયો જાય, દીવાનો ખા દીવો.
ના કાંઈ પવન આવે છે ને નો રે.
લાવો બાકસ લાવો. ઘોર ભાઈ અહીંયા. હાલે ના વાય ઘર આ રીતે નહીં જાય.
એ રે નહીં નકર તો
ટકુ બકુ લાવો છો, બસ નહીં મીકવી પડે.
સોચ નો મેં કોઈ નહીં હોય.
નાખી તો ખાલા થાય એમ કરે.
ગોળ ધાણા.
બધાને કહી દે, આના બધાને કહી દે, કાકાને કહે, જીવાભાઈને કહે.
જો વિશે.
છોડીને જો તમારે મુહૂર્ત છે.
એ માથે ને હાલતી આખ્યા માથે હાલી.
માથા પર નથી.
પપ્પાની તો ટકાય ટાળે.
ઓ નો તારું ડૂસું લીલું કરાય.
હા હા, હાલે ભાઈ, વાટી જાય નહીં રેગોડો હાલે. વાહ, બોલા કાકાને
ભલતી ભાઈ તરીકે મરકો ચાલ બા.
આમ તાર પપ્પા આમ પર ધ્યાન રાખજે.
આ ખોજ.
આમ ખોદાય, આમ ખોદી ગયા.
પાંચ વાર ખોજ બા. મારી જે વાર.
એક વાર લે કરી દે એક વાર. અરે બાપ તરીકે ખબર પડતું.
માર. મારી જ એક વાર.
લે
બસ, મારી જ એક વાર. બસ, મારી જ એક વાર.
એક વાર મારે હવે, એક વાર હજી મારી દે, એક વાર.
બસ.
કર્યું.
નવા મકાનનું કે.
નવા મકાનનું મુહૂર્ત કર્યું.
તો ફેમિલી, મુહૂર્ત થઈ ગયું છે. હવે આપણે ખોદવાનું કામ ચાલુ કરી દેવી.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing.
તો ફેમિલી, બપોર ચડી ગયા ને બપોર કરવા બેસી ગયા છે. દોઢ થઈ ગયો છે. બટેટાનું શાક છે ને તું હોટી એક રાખ ને ધોકાઈ.
અરે તો ખાવા માંડ્યું.
બાજરાના રોટલા, ઘઉંના રોટલા છે, છાશ છે ને અમારે દીવાભાઈને દૂધ છે.
ખાવા માંડ્યો હવે.
હાલ ખાવા માંડ તું.
તો ખાવા માંડ્યો. પાછા ખાવા માંડ્યું.
ને આપણે હવે આરામમાં.
ડાયનાસોરનું બસ્સું નીકળ્યું છે. કોમેન્ટ કરજો ખબર હોય શું છે આ. ઘણા કાકા આવી ગયા અમારે પાયા સાપા દોરી મૂકી છે.
એક બેલાવા દબાવી બે ત્રણ બેલાવા જવા દે ઓલી બાજુ આખી. હા.
બાબા પટી લેતો આય.
હા, એ તમને ખબર છે.
જતો દે
હા, એવું એક બે દોરાવા જ હાલે કાકુ.
પછી ઓલી પલંગની છોડવાની ધાન.
સાચું માપ તો પછી લેવાનું છે, ઓલી કોલમ બાંધવા ત્યારે ત્યારે નો હાલે આગા પાછું એક બે.
પાયા સપાઈ ગયા છે. જો એવી રીતના આવ્યું છે. આ એક રૂમ ને આ બીજો રૂમ ને આ છે વાંસરી. એવી રીતના આવ્યો છે. ને આ બાજુ થોડીક જગ્યા વધી છે, ત્રણ કાઢ્યો છે. તો આપણે હવે રચકા વાઢવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ હવે. હાલો પાછા ને આજે મળી.